લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીએ જે પરિણામની આશા હતી તેવા પરિણામો સામે આવ્યા નથી. અબકી બાર ચારસો પારનો નારો આપનારી ભાજપ પોતાના દમ પર સરકાર બનાવવાનું મુશ્કેલ લાગી રહ્યું છે. જોકે એનડીએ બસો બોતેરના જાદુઈ આંકડાને પાર કરી ચૂકી છે. આ ચૂંટણીમાં સૌથી વધારે ચોંકાવનારી વાત એ છે કે જે મુદ્દા પર પીએમ નરેન્દ્ર મોદીની પાર્ટીએ લોકસભા ચૂંટણી બે હજાર ચૌદ જીતી હતી, બાદમાં આ જ મુદ્દા પર બે હજાર ઓગણીસમાં દેશમાં બીજી વાર સરકાર બનાવી હતી. હવે આ જ ચૂંટણી મુદ્દાનો પૂરો કર્યા બાદ તે જ વિસ્તારમાં પાર્ટી હારતી દેખાય છે. ફૈઝાબાદ લોકસભા મત વિસ્તારમાં અંતર્ગત અયોધ્યાનું રામ મંદિર આવે છે. ચૂંટણીની ઠીક પહેલા જાન્યુઆરીમાં અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા પહેલા વિશ્વ હિન્દુ પરિષદે દેશભરમાં ઘરે ઘરે જઈને પૂજનના ચોખા મોકલાવ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે જાણે આખો દેશમાં પીએમ મોદીની પ્રચંડ લહેર ચાલી રહી છે. જોકે ચૂંટણી વલણમાં કંઈક અલગ જ તસવીર જોવા મળી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.